જય શ્રી સ્વામિનારાયણ. જગન્નાથપુરી પવિત્ર તીર્થક્ષેત્રની અંદર અમે જ્યારે સત્સંગી જીવન કથાનું માધ્યમ લઈ અને 8 દિવસ સુધી રોકાયેલા છીએ, ત્યારે કથાને પૂર્ણ કર્યા પછી અમે જગન્નાથપુરીના દર્શનીય સ્થાનો ત્યાં જઈ રહ્યા છીએ. અને અતિ ઉત્તમ જગન્નાથપુરીનું જો અમારા માટેનું કોઈ અગત્યનું કામ હોય તો એ હતો ભગવાન જગન્નાથજીને શિખર ઉપર ધજા આરોપણ કરવી અને બધાયને ભગવાન જગન્નાથજીનો પ્રસાદ જમાડવો. તો આ અમારું મુખ્ય કામ હતું. તો એટલા માટે અમે ઓટોના માધ્યમથી મંદિર તરફ જઈ રહ્યા છીએ. અને આ કાર્ય અમે સવારે જ્યારે કથાની 11 વાગ્યે પૂર્ણાહુતિ કરી, પછી બપોર પછી તરત જ અમે ધજા ચડાવવાનો મિશ લઈ અને મંદિર તરફ જઈ રહ્યા છીએ. તમે જગન્નાથપુરીની સરસ મજાની હરિયાળી તો એના પણ દર્શન કરી રહ્યા છો. ખરેખર આપણને આનંદ થાય એવા સરસ મજાના વૃક્ષોની ઘેરી ઘટાઓ, લીલાછમ હરિયાળા ખેતરો વગેરેથી આપણી આંખોને શાંતિ થાય, આપણી આંખો ઠરે એવું સુંદર કુદરતી દ્રશ્ય અને કુદરતી જે સૌંદર્ય છે એ તમે જોઈ રહ્યા છો. બહુ જૂના પુરાણા ગગનચુંબી વૃક્ષો એ પણ આપણને દૂર દૂર નજર નાખતા ધ્યાનમાં આવે છે. તો આવી રીતે આ જગન્નાથપુરીના પાછળનો જે ભાગ છે ત્યાં થઈને અમે જઈ રહ્યા છીએ. પુરીની સોંસરા નીકળીએ તો બધાય રાજમાર્ગ ઉપરથી પણ જવાય અને પાછળથી પણ જવાય. તો જગન્નાથ ભગવાનના મંદિરે જતા પહેલાં અમે ચંદન સરોવર, જે અતિ પ્રસાદીનું સરોવર કહેવામાં આવે, જેનું બીજું નામ નરેન્દ્ર સરોવર છે, તો ત્યાં અમે સ્નાન કરવા અને દર્શન કરવા માટે આવ્યા છીએ. તમે જ્યારે અમારો માહોલ જુઓ ત્યારે તમને એવું લાગે કે કેટલું બધું ટ્રાફિક, પણ બહારનું કોઈ જ નથી. જેટલા તમને આ કિનારા ઉપર બહેનો દેખાઈ રહ્યા છે એ બધા જ આપણા સાથે આવેલા બહેનો છે. આગળ જતાં ચંદન સરોવરની થોડી ઊંડાઈ હોય તો કોઈને અંદર જવા દેવાય એવું નથી, થોડું સાહસ કર્યા જેવું નહોતું, એટલે બધા એ સાઈડમાં ઊભા રહી અને કોઈ પગથિયા ઉપર વગેરે જગ્યાએ ગોઠવાઈ અને સ્નાન કરી રહ્યા છે. કીર્તનો વગેરે પણ બોલી રહ્યા છે, કારણ કે સમુદ્રની અંદર સ્નાન કરીએ ત્યારે કંઈ કીર્તનનો મેળ આવ્યો નહોતો, અહીંયા જ પહેલી વખત આવ્યો છે. એટલે બધા જ બહેનો ભગવાનની મૂર્તિને યાદ કરી અને સરસ રીતે સખી નાવા પધારે મહારાજ વગેરે અલગ અલગ પ્રકારના કીર્તનોના માધ્યમથી પરમાત્માને રાજી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
ઇન્દ્રદ્યુમ્ન સરોવરની જેમ જ બહુ ઝાઝી જગ્યામાં આ ચંદન સરોવર ફેલાયેલું છે. અને આમ જોઈએ તો જગન્નાથ ભગવાનના મંદિરથી લગભગ અડધો પોણો કિલોમીટરની દૂરી ઉપર આ સરોવર આવેલું છે. જ્યારે જગન્નાથ ભગવાનના દ્વાર બંધ થવાના હોય ત્યાર પહેલાંના 15 દિવસ, એટલે કે આપણી ભાષામાં જેને ગંગા દશેરા કહીએ, તો એ સમયની અંદર જેઠ સુદ એકમથી પૂનમ સુધી, આમ પણ પૂનમને દિવસે તો ભગવાનનો સ્નાન યાત્રા ઉત્સવ થતો હોય છે, ત્યારે એવું કહેવાય છે કે 15 દિવસ સુધી બપોર પછીના સમયે ખૂબ જ ધામધૂમથી નૌકામાં બેસાડી અને જગન્નાથ ભગવાનની મૂર્તિઓને આ ચંદન સરોવરની અંદર વિહાર કરાવવામાં આવે છે. નૌકા વિહાર એમને કરાવાય છે. અને આમ પણ હિન્દુ સંસ્કૃતિના નિયમ પ્રમાણે વૈશાખ માસમાં અખાત્રીજને દિવસે પછી વૈષ્ણવ સંપ્રદાય હોય કે ઇતર સંપ્રદાયોની અંદર પણ કદાચ ઠાકોરજીને ચંદનના વાઘા પહેરાવવામાં આવે, ચંદનની અર્ચાઓ વગેરે કરવામાં આવે, તો ઉનાળાના સમયમાં 1-1.5 મહિના સુધી આ રીતે ભગવાનના શૃંગાર થાય અને એ ચંદનના વાઘાની જ્યારે પૂર્ણાહુતિ થાય, આમ તો જેઠ મહિનાની અંદર જૂના જમાનામાં ચોમાસું બેસતું, તો એ પ્રમાણે જેઠ સુધી પૂનમને દિવસે એની ચંદનના વાઘાની પૂર્ણાહુતિ કરવામાં આવે. એટલે આ 15 દિવસ દરમિયાન રોજ જગન્નાથજીને ચંદનની અર્ચા કરાવી, સાથે ઇતર દેવદેવીઓની મૂર્તિઓ પણ રાખવામાં આવે અને નૌકામાં બિરાજમાન કરી અને અહીંયા એને નૌકા વિહાર કરાવવામાં આવે. સરોવરની બરોબર વચ્ચે તમે જોઈ રહ્યા છો મંદિર છે. પછી એ મંદિરની અંદર મૂર્તિઓને પધરાવવામાં આવે. મંદિરની આજુબાજુમાં, વચ્ચે મંદિર હોય, આજુબાજુમાં નૌકાને ફેરવવામાં આવે, વિવિધ વાજાઓ વગેરે વગાડવામાં આવે અને ભગવાનને નૌકા વિહાર કરાવવામાં આવે. આવો 15 દિવસ સુધી અહીંયા કાર્યક્રમ ચાલતો હોય છે. તો એ પવિત્ર ચંદન સરોવર છે. ભગવાન શ્રી હરિ જ્યારે વર્ણી વેશે આ જગન્નાથપુરીની અંદર પધાર્યા ત્યારે એમણે પણ ચંદન સરોવરની અંદર અવારનવાર સ્નાન કરેલું છે. અહીંયા સ્નાન યાત્રા, ચંદન યાત્રા ઉત્સવ જેને કહેવાય, એટલા માટે સરોવરનું નામ ચંદન સરોવર તરીકે પ્રસિદ્ધ થયેલું છે. બહુ સરસ મજાનું નિર્મળ જળ જેની અંદર ભરેલું છે. ભગવાનના નૌકા વિહારનો જ બરોબર સમય હતો, એટલે આ નિર્મળ જળની અંદર ધ્વજારોપણ કરવા જતાં પહેલાં, ઠાકોરજીનો પ્રસાદ લેતા પહેલાં અમે સ્નાન કરવાના માધ્યમથી અહીંયા આવેલા છીએ. તો બધા જ બહેનો વારાફરતી અલગ અલગ પ્રકારે સ્નાન કરી રહ્યા છે. સ્નાન કરી કરી બહાર નીકળી અને આમ પણ બધાએ ભીના વસ્ત્રે જ દર્શન વગેરે કરવા જવાના. અને આ સ્થાનથી લગભગ થોડેક સુધી જ ઓટો આવતી હોય ને પછી બધાને ત્યાંથી એકાદ કિલોમીટર જેવું આમ તો ફરી ફરીને જઈએ એટલે ચાલવું પડતું હોય, એટલે સહેજે વસ્ત્રો સુકાઈ જાય. અને જગન્નાથ ભગવાનના મંદિરની અંદર બધું ચેકિંગ કરી અને અંદર જવાતું હોય, એટલે સાથે બીજી પણ મોબાઈલ જેવી પણ વસ્તુઓ લઈ જવા દેતા ન હોય. એટલે બહેનો ખાલી ભગવાનને રાજી કરવા ફેરવવાની માળા, જપ મશીન, પર્સ વગેરે લઈ લઈને આવ્યા હોય. તો એ રીતે બધા અહીંયા સ્નાન કરી રહ્યા છે. ભગવાન જગન્નાથજી એમની આ મંદિરની અંદર જે મૂર્તિ છે એ મૂર્તિઓને નૌકા વિહાર અહીંયા કરાવવામાં આવે છે. પેલી મૂર્તિઓ તો એ રથયાત્રાના માધ્યમથી ખાસ કરીને બહાર નગરની અંદર નીકળતી હોય છે. તો ચંદન સરોવરની અંદર જ સ્નાન કરી અને બધા જ બહેનો ઓટોના માધ્યમથી થોડે સુધી ઓટો સ્ટોપ છે ત્યાં સુધી આવ્યા અને ત્યાર પછી ચાલી અને જગન્નાથ ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, એકદમ કાળા ભમર જેવા ડામર રોડ તમને દેખાઈ રહ્યા છે. તો આમ તો રોડ ખૂબ જ સારા જ હોય, પણ જ્યારે જગન્નાથ ભગવાનની શોભાયાત્રા નીકળવાની હોય કે ત્યાં રથયાત્રા નીકળવાની હોય ત્યારે કાયમને માટે આ રસ્તાઓને ફરી વખત રિપેર કરવામાં આવતા હોય છે. તો અમે જ્યારે આવ્યા ને તે દિવસે ગયેલા ત્યારે હજુ આના ઉપર ડામર લગાવાયેલો નહોતો, પણ અઠવાડિયાની અંદર આ વ્યવસ્થા થઈ ગઈ છે, કારણ કે હવે રથયાત્રા નજીક આવી રહી છે. તો દરેક બહેનો ચાલી, બપોર પછીનો સમય છે, કોઈએ પગમાં ચપ્પલ પહેર્યા છે, કોઈએ વળી રિક્ષામાં મૂક્યા એટલે નથી પહેર્યા, અને ઉતાવળે પગલે ભગવાન જગન્નાથજીના મંદિર તરફ જઈ રહ્યા છે. આજે આખો દિવસનો ભગવાન જગન્નાથનો ભોગ, આજની મુખ્ય અને એના પછીની નીચેની જે ધજાઓ, તો એ બધું જ અહીંયા આપણા સંઘ તરફથી હતું. એટલા માટે ધજા આરોપણના દર્શન, ધજાનું પૂજન વગેરે કરવા અમે જઈએ છીએ. અમે અંદર જઈ અને બહુ સરસ વિધિ કરનારા છીએ. જગન્નાથ ભગવાનનું રસોડું કેવી રીતે ભાત વગેરે ચડે છે, કેવા કેવા એના ચૂલાઓ હોય છે, કેવી રીતે બધું સુધારવા વગેરેનું કામ થતું હોય, એ બધા દર્શન અમે કરીએ. પણ ત્યાં કેમેરાની અંદર લઈ જવાની મનાઈ હોય એટલે કોઈ પણ દ્રશ્ય અમે તમને બતાવી શકવાના નથી. એટલે માત્ર ને માત્ર તમારે પૂરીની બજારો અને બહારથી શિખરો. હા, ધજા આરોપણ થશે એનું એકાદ મિનિટનું દ્રશ્ય, એના તમને ઓરિજિનલ ધજા અર્પણના દર્શન તમને થવાના છે. એ ત્યાંના લોકો કેમેરાના માધ્યમથી જેની ધજા હોય એને આપતા હોય છે. અને ભગવાન જગન્નાથજીના આજના જે શૃંગાર છે એ પણ આપણા તરફથી છે. તમે જોઈ રહ્યા છો, રથનું કામ પણ ચાલી રહ્યું છે. તો જગન્નાથ ભગવાનને ધજા ચડાવી, આખા દિવસનો ભોગ અને ભગવાનના શૃંગાર, તો એનો ટોટલી ખર્ચો 1,32,000 રૂપિયા થતો હોય છે. તમારે શિખરની નીચેની જે ઘુમ્મટ ઉપરની નાની ધજાઓ છે એ ચડાવવી હોય તો એ ધજાનો ખર્ચો 11,000 રૂપિયા હોય છે અને એ ધજાઓ પણ કાયદેસર રીતે ચડાવવામાં આવતી હોય છે. પણ એ નાની ધજાઓ ચડાવશે તો એના દર્શન તમને નહીં થાય, માત્ર અને માત્ર મુખ્ય ધજાના દર્શન થશે. તો આ મંદિર હવે નજીક આવી રહ્યું છે અને ઘણું બધું ટ્રાફિક હોય, પોલીસ ચેકિંગ હોય, એટલે આ તમે જોઈ રહ્યા છો આ ધજા ચડાવવા માટે કેટલો બધો સામાન લઈ અને ચડી રહ્યા. નીચેની ધજાઓ છે એ 11,000ની અંદર ચડે ને ઉપરની જે આ લાલ ધજા, તો એ લાલ ધજાને ઉતારી અને અમારી પીળા કલરની ધજા ચડવાની છે. સરસ મજાનું આ શિખર ઉપર તમને નીલચક્ર દેખાઈ રહ્યું છે અને એ નીલચક્ર ઉપર એવું કહેવાય છે કે આ જે વાંસ એણે ઉતાર્યો ધ્વજદંડ, તો એ ધ્વજદંડ 40 ફૂટ ઊંચો છે. જગન્નાથ ભગવાનનું શિખર આ પૃથ્વીથી 200 ફૂટની ઊંચાઈ ઉપર છે અને સુદર્શન ચક્ર ઉપર આ પીળી જે અમારી ધજા છે એ ચડી રહી છે. બધાએ ખૂબ તાળીઓના ગડગડાટ કરી અને આ ધજાજીના લગભગ એકાદ કલાક સુધી વિધિ ચાલેલો, ત્યાં સુધી બધાએ ખૂબ જ ભાવથી આ ધજાજીના દર્શન કર્યા. તમે પણ દર્શન કર્યા. આ પીળા કલરની જે ધજા એ અમારી પાઠશાળાના વિદ્યાર્થિનીઓ તરફથી આકાશની અંદર લહેરાઈ રહી છે. જગન્નાથ ભગવાનના દર્શન કરી એમને ભોગ લગાવવો, એમના આ મુખ્ય ધજાજી ચડાવવા એ પણ જીવનનો એક અમૂલ્ય લાવો છે. ભગવાનની જેના ઉપર કૃપા હોય તો એ જ વ્યક્તિ આ વસ્તુ કરી શકતા હોય છે. તો જ્યાં સુધી ધજાજી ચડ્યા અને અમે એના દર્શન કર્યા ત્યાં સુધી અમે મંદિરના ચોકમાં લગભગ 1 કલાક જેવું બેઠેલા. તો ભોગની વ્યવસ્થા પણ આપણા તરફથી હતી, એટલે ભોગનો પ્રસાદ પણ બધા એને આપેલો. અને મહારાજની આજ્ઞા છે કે અમારા આશ્રિતોએ વર્ણાશ્રમ વગેરેની મર્યાદાઓ રાખવી, જ્યાં ત્યાં જમવું નહીં, વટલવું નહીં, વટલાવવું નહીં, એ આપણું વર્તમાન છે. પણ મહારાજે એવું કહ્યું કે જગન્નાથપુરી સિવાય ક્યાંય પણ પ્રસાદના મહાત્મ્ય કરીને પણ મર્યાદાઓને તોડવી નહીં, પણ જગન્નાથપુરીમાં પ્રસાદ લેવા એમાં દોષ નથી. આ આપણી જ ધજા, એને અમે બહારથી શૂટિંગ ઉતારેલું છે, એના તમે દર્શન કરી રહ્યા છો. એટલે જેટલા સાથે 300થી ઉપરાંત બહેનો હતા એ બધાને અમે અહીંયાથી પડિયા વગેરે લઈ ગયેલા, તો એ પડિયા બધાને આપી અને ભગવાન જગન્નાથનો પવિત્ર પ્રસાદ, દાળ ભાત, ખીચડી, સબ્જી, ખીર વગેરે અનેક પ્રકારના ભોગ હતા. તો એના મોટા મોટા જે પાત્રો હતા માટીના એ અમને આપેલા. બધા એને વહેંચી અને પડિયાની અંદર દાળ ભાત વગેરે ભાવથી બધાએ જમેલા. અને ભગવાનનો પ્રસાદ એ તો અક્ષય પાત્ર જેવો કહેવાય. બધા ખૂબ જમ્યા અને તોય વધેલું. અને પછી તો બે જે માટીના હાંડલા હતા એ તો અમે ઉતારે લઈ ગયેલા. આ અમે ઉતારે આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો કે ત્યાં બધા જ બહેનો સેવા કરી રહ્યા છે. કાંઈ ભાખરી વગેરે વણવાનું હોય, થેપલા વગેરે વણવાનું હોય, પૂરી બનાવવાની હોય, તો આમ પણ કાઠિયાવાડી કે ગુજરાતી માણસોને જેવું તેવું જમવાનું ફાવતું નથી, એટલે ત્યાંના રસોઈયા તો ત્યાંની રીત પ્રમાણે રસોઈ બનાવતા હોય, પણ આવી બધી મદદ કરવા માટે ખાસ કરીને બહેનો જતા હોય છે. અને આપણું મંડળ તો સેવા કરવા માટે પહેલેથી જ ટેવાયેલું છે, એટલે એ લોકો સોફા ઉપર ને સ્ટેજ ઉપર બેસવા કરતાં સેવાનો મહિમા ખૂબ વધારે પ્રમાણમાં સમજે છે. જેવી રીતે જગન્નાથ ભગવાનની ચૂલો છે ને, એવી જ રીતે આપણા મંદિરે પણ આ ચૂલ છે. લાકડા વગેરેના માધ્યમથી અગ્નિ પ્રજ્વલિત છે અને એના ઉપર બહુ ઝાઝી સંખ્યામાં ભાખરી બની રહી હોય એવું દેખાય છે. તો બધા જ બહેનો બનાવી રહ્યા છે, કારણ કે અમારે સવારમાં પણ નાસ્તા માટે જરૂર પડે, વળી બહારગામ કે ગંગાસાગર વગેરે જવાનું હોય તો સાથે પણ થેપલા વગેરે લઈ જવાનું હોય, તો આ બધા જ બહેનો થેપલા વગેરે બનાવી રહ્યા છે. તો અમારું જે આખું સેવા ગ્રુપ છે એના તમને દર્શન, તમને કદાચ એમ થાય કે બધા શું જમતા હશે, ત્યાં શું કરતા હશે, તો આવી રીતે જાતે બનાવી અને બધાય બહેનો જમતા હોય છે. અમુક અમુક બહેનો હોય, વડીલો હોય આ તે, તો શાક વગેરે સમારવું તો એ સેવા પણ કરે. વળી સરસ રીતે રસોડાની સફાઈ કરવી તો એ સેવા પણ બધા જ બહેનો ખૂબ ભાવથી કરતા હોય છે. આટલા બધા બહેનોની જ્યારે રસોઈ બને ત્યારે એ રસોઈયો એક જ હતો, એટલે બધાએ સાઈડમાં ખૂબ સરસ રીતે મદદ કરેલી. અને આપણા સંપ્રદાયની તો એ રીત છે કે સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. સેવા છે, કોઈ માણસ ખૂબ ભગવાનમાં વૃત્તિ રાખે ને ભજન ભક્તિ કરે ત્યારે એને મુક્તિ મળે, તો એની સામે જેને સેવાનું અંગ હોય તો એ વ્યક્તિને પણ એવી જ પ્રાપ્તિ જરૂરથી થતી હોય છે. એટલે શિક્ષાપત્રીમાં મહારાજે આપણને સૂત્ર આપ્યું છે કે સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. તો આવો મહિમા સમજી અને બધા જ બહેનો જ્યારે બોલાવવામાં આવે ત્યારે સરસ રીતે સેવા કરતા, અને એને કારણે જ આપણે કથાની અંદર ધારી સફળતા એને મેળવી શક્યા છીએ. ટાઈમે ટાઈમે બધાએ ફ્રી થઈને બધે દર્શન કરવા જવું, ટાઈમે કથાની અંદર હાજર થવું, તો આ બધાયમાં તો ઝાઝા હાથ રળિયામણા એ કહેવત પ્રમાણે થાય ને બધાય ભેગા થઈને કરે તો જ થતું હોય છે. તો તમે જોઈ રહ્યા છો કે બટેટા વગેરે બાફવાની, કારણ કે બટેટા વડા જમવા હોય તો એકલાથી તો કાંઈ થાય નહીં, એટલે બધાય હાથોહાથ ભેગા થઈ અને આ સેવા કરી રહ્યા છે. આ તમને રસોડાની સેવા બતાવી, તો એવી જ રીતે સભા મંડપ વગેરેની સેવા હોય તોય પણ બહેનો એવા જ ભાવથી કરતા હોય છે. તો આવી રીતે જગન્નાથપુરની અંદર ધ્વજારોપણ અને પવિત્ર જે જગન્નાથ ભગવાનનો ભાત વગેરેનો પ્રસાદ એ બધાને ખૂબ જ ભાવથી આપવામાં આવ્યો અને કથા પણ થઈ, ધજાના દર્શન થયા. જગન્નાથ ભગવાનના દર્શન તો લગભગ બધા પાંચ પાંચ વખત એટલા ટ્રાફિકની અંદર જઈ અને બધા જ કરી આવ્યા છે. ઘણા ઘણા તો મંગળામાં પણ રિક્ષાઓ કરી કરીને જતા. તો આ રીતે બધાએ ખૂબ જગન્નાથપુરીની અંદર ભજન ભક્તિ વગેરે કર્યા, આધ્યાત્મિક આનંદ મેળવ્યો છે. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.